હેલો એવરીવન, કેમ છો તમે બધા? I hope મજામાં હશો. હું છું તમારો દોસ્ત મયંક ગોયલ અને તમે જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ વીકે બ્લોગ ગુજરાતીમાં. So finally guys, first of all તો તમને બધાને હેપી દિવાળી. અને અમે અને આજે છે દિવાળી, તો રજા તો હોય જ ઘરે, બરાબર?
હેપી દિવાળી.
એટલે નીકળી ગયા છીએ અમે મેચ રમવા માટે બોક્સ ક્રિકેટમાં.
સો ચલો, આજે તો ધૂમ મચાઈએ બધા ભેગા મળીને. અને જો પાછળ ચિંતન આવી ગયો છે.
Hi guys.
તો ચલો પહોંચીએ બોક્સ ક્રિકેટમાં.
તો પહેલા ચાર ખવડાવી લઈએ.
હા
ચાર વાળાનું આવી ગયું છે અને આમ પણ આજે દિવાળીનો પર્વ છે, તો પહેલા ચાર ખવડાવી લઈએ. એટલે આનો દિવાળી દિવસે બાકી રખાવાના મેં નહીં.
હા, નહીં છૂટા.
When I look into your eyes, I believe if you move out from my side.
इन लम्हों का मुझे कब से इंतजार था, इन खुशियों के लिए कब से देख।
તો ચલો ગાઈસ, સ્કોર્પિયો આપણે પાર્ક કરી દીધી છે અને પહોંચી ગયા છે બોક્સ ક્રિકેટમાં ક્રિકેટ રમવા માટે. ચલો તો હવે આપણી ટીમ બતાડીએ તમને. ત્યાં બેઠી છે આપણી ટીમ અને હજી ખાસા ત્રણ ચાર જણા આવવાના બાકી છે. ચલો તો મળીએ. ગાઈસ, જો અમુક લોકો ઓવરસાઇઝ ટી શર્ટ પહેરીને આવી ગયા છે.
અને આજે જો ચશ્મા તો એના સાફ જ નથી. આમ જો આખા ગામની ડસ્ટ ભરી છે આમાં.
એ તો હવે એ તો
જો
એકચ્યુઅલી શું છે, રાત્રે આ સૂતો જ નથી, ડાયરેક્ટ આવી જ ગયો છે.
આજે ધૂમ મચાવવાનો છે,
ના ના, એવું પહેલેથી નહીં કહેવાનું, પછી ઇન્ડિયા જેવું થાય.
આજે ધૂમ મચાવવાનો છે.
અમારા આપણે શું નામ, પંજાબના કેપ્ટન કોણ?
શ્રેયસ.
શ્રેયસ અય્યર છે. એમનું બેટિંગ સ્ટાન્સ આમની જેવું જ છે.
સરપંચ સરપંચ સરપંચ.
સરપંચ, હા, ઓહો સરપંચ તો ચલ દઈએ.
તો જો પ્લેયરો આવે છે અને હવે ટીમ પાડવાનું કામ ચાલુ થઈ રહ્યું છે.
બધાનું નામ જ છે અંશુ.
કેપ્ટન ના નામ યાદ નહીં રહેતું. રોહિત શર્મા જેવો કેપ્ટન થાય.
જો દર્શન બેટ અને બોલ લઈને આવી ગયો છે.
અંકલ, રોહિત શર્મા જેવો કેપ્ટન હે, પ્લેયર ના નામ યાદ નહીં રહેતા.
હમ હા, ટીમ પડી ગઈ છે અને અમારે જો દર્શનનું આર્ગ્યુમેન્ટ ચાલુ થઈ ગયું. દર્શન શું છે દર્શન?
તું જા ભાઈ રે, આપણે જોવાનું.
તો જો અમારે જયદીપ જઈ રહ્યો છે ઓપનિંગમાં અને એક પિન્ટુ છે. તો જોઈએ હવે કેવું રહે છે. દર્શન, એ દર્શન, તારે જવું છે ઓપનિંગમાં?
વન ડાઉન. હા અંકલ, ના ના,
હા
વિકેટ કીપિંગમાં જવું પડશે હવે. આપણા જો કેપ્ટન નો ઓર્ડર આવી ગયો છે ત્યાંથી.
હા, હવે જો દર્શન અમારે અહીંયા વિકેટ કીપિંગમાં જશે ને જયદીપ અને પિન્ટુ આવી ગયા છે ઓપનિંગમાં અને મયંક એમની પહેલાં ફિલ્ડિંગ આવી છે. ઓવર પૂરી થઈ ગઈ છે અને બીજી ઓવર ચાલુ થઈ છે અને આનંદ ઓવર લઈને આવી ગયો છે. જયદીપ બેટિંગ કરી રહ્યો છે. જોઈએ આ બોલ પર we want sixer આવી. અરે યાર, single, I think four, single જ. ફરીથી પિન્ટુ સ્ટ્રાઇક પર આવી ગયો છે અને અમારી ટીમના બધા ઈચ્છે છે કે સિક્સર આવી જોઈએ આ બોલ પર. ઓ ચલો, કેચ ડ્રોપ થયો પણ સિંગલ આવી ગયો છે. ચલો, we want sixer. આલી, અરે યાર, ફરીથી સિંગલ.
સો ગાઈઝ, જો હવે દર્શનભાઈ આવી ગયા છે બેટિંગ પર અને ત્રીજી મેચ ચાલી રહી છે. જોયું તમે ગાઈઝ,
મોડું જો એનું મોડું.
કેવો યોર્કર સામે.
છકી ના મારી શક્યો, અફસોસ.
હવે આવી ગઈ છગ્ગી. ઓ, ક્લોઝ કોલ.
ઓય યાર, ક્લોઝ કોલ યાર. ભાઈ
ચલો, હવે ત્રીજી મેચની છેલ્લી ઓવર આવી ગઈ છે. જોઈએ હવે શું થાય છે. હવે તમે બન્યા રહો.
મેચ રમીને આવી ગયા છે અને ગાડી વોશ કરાવવા માટે અમે આવી ગયા છે. ક્યારના વેટિંગમાં હતા. સો હવે આપણો નંબર આવ્યો છે, તો પહેલાં ગાડી અંદર બહારથી વોશ કરાવી દઈએ સારી. જો અહીંયા ગાડી લગાવી દીધી છે અને અંદર બહારથી વેક્યુમ કરીને ફોર્મ વોશ ગાડી કરવા મૂકી દીધી છે. હવે જઈએ બધા ચા પાણી કરવા માટે. જઈશું ને ભાઈ?
હા, ચલો.
ચલો,
કિક સ્ટાર્ટ છે.
ચલો, આવી ગયા. ચલો,
ચલો ભાઈ, અંકલ થી સ્ટાર્ટ તો થઈ ગયો બાઈક એક કિકમાં.
ચલો જાઓ.
એમનો ઉતારીએ તો ગાઈઝ આવી ગયા છે. કોણ? છપરી રાઈડર મારે ભાઈ, આગળ ગોલ્ડન કલર એટલે પૂરું.
ક્યાં નાસ્તો કરવા જવું છે?
તો ગાઈઝ હવે આપણે પહોંચી ગયા છે નાસ્તો કરવા માટે અને મયંક એમને ત્યાં પાર્કિંગ ના મળ્યું એટલે અહીંયા પાર્કિંગ કરવું પડ્યું. અને હવે હું તમને બતાવું જો ગાઈઝ, આપણે આના લીધે આ આ જે દેવાંશ ભાઈ આ કલાકારી કરાઈ છે.
સારું લાગે હો ગાઈસ, અમુક લોકોને છપરી લાગે, કારણ કે શું બાઈક ચલાવતા આવડતું ના હોય.
બળતરા થાય એટલે શું કરીએ હવે આપણે?
હા,
ઓકે ઓકે, વાંધો નહીં ભાઈ, વાંધો નહીં.
ચાલ બતાડો તમને પણ.
લો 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 લો, બસ જોઈ.
તો અહીંયા આવ્યા હતા નાસ્તો માટે, પણ હવે અહીંયા મજા નથી આવી. તો છોકરાઓ એવું કહે છે કે ઘુમા બીઆરટીએસ બસ સ્ટેન્ડ જઈએ ને, લઈ જવાનો છે, ખબર છે ને?
રેપિડો રેપિડો સર, ઓટીપી
ઓટીપી એ પણ આવીએ છીએ મેચ રમવા માટે, ત્યારે નાસ્તો તો કરીએ છીએ. કેમ દર્શક?
દર વખતે.
અને જો તમને બતાવું, આપણી ઓફિસ આવી ગઈ છે, મયંક એન્ટરપ્રાઇઝ. આજુબાજુની બધી ઓફિસો, શોપ બંધ છે. જો તમે, આ છે આપણી મયંક એન્ટરપ્રાઇઝ. સો ચલો, હવે પહોંચવા આવ્યા છે, પહોંચીએ પહેલા ચા નાસ્તો કરી લઈએ. બીઆરટીએસ આવી ગયા છે અને ગીતા સમોસામાં છોકરાઓ પહોંચી ગયા છે. એન્ટી કેફેમાં જવું છે. એક ડીશ નવતાર અને ત્રણ ડીશ સાદા. ખરેખર બહુ જ મસ્ત છે ભાઈ. ચા કેવી છે?
જો ગામથી બેઠક છે અને મસ્ત ચા પીએ છીએ. સમોસા સમોસા તળી રહ્યા છે ભાઈ, જોઈએ આવે પછી નાસ્તો કરીશું. તો જો મસ્ત સમોસા આવી ગયા છે અને ચટણી સાથે, અને છોકરાઓ હવે રેડી થઈ ગયા છે. આ જો દર્શનના ફેસ ઉપરથી તમને શું લાગે છે?
શું લાગે? હું અડધું સમોસું કહીશ ગાઈસ.
ચલો તૂટી પડો, તૂટી પડો ગાઈસ.
हीरनी मेरी है, हीरनी मेरी है, तुझको ही मैं चाहूं।
તો ઓલમોસ્ટ બધું જ કામ પતી ગયું છે અને એડવાન્સમાં તમને બધાને happy new year Darshan, happy new year. બરાબર, મળીએ પછી બધા સાંજે. ચલો.
તો ચલો, ડીઝલ પુરાવા માટે આપણે આવી ગયા છીએ. એક્ટિવા બી ક્લીન થઈ ગઈ છે અને આપણે બુલેટ બી વોશ કરી દીધું છે. હવે સ્કોર્પિયો બી આપણે બહાર વોશ કરાવીને આવ્યા છીએ. અને હવે વારી છે ડિલક્સની. ડિલક્સ વોશ કરવાનું છે. તમે જો બતાડો, બહુ ખરાબ છે. ગાઈઝ, અમને મળવા આવ્યા છે અમારા નાના ક્યુટ ક્યુટ સબસ્ક્રાઈબર. બોલો તમે શું?
હું મા હું મારા ફૂઈ જોડે આવ્યો હતો અને મારા આમાં મારી યુટ્યુબ ચેનલ છે.
હા, એવું સબસ્ક્રાઈબ કરો તમે અમને?
સબસ્ક્રાઈબ નહીં કરતા, વિડીયો જોઈએ છે.
ખાલી વિડીયો જ જો, સબસ્ક્રાઈબ નહીં કરતા? આ બેને કીધું છે હે ને કે આમની યુટ્યુબ ચેનલ હે ને, હે ને? જો અત્યારે કેવા ભાગે, જો જો જો.
આમાં તો ખબર છે.
એવું છે, વાંધો નહીં, કહી દો કે લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો.
લાઈક લાઈક સબસ્ક્રાઈબ और फॉलो कर कर लाइक सब्सक्राइब मेरे भाई को फॉलो करना।
શું થોડું જોરથી બોલો. હા બરાબર, ચલો ગાઈઝ મળીએ.
તો ગાઈઝ તમે જોઈ શકો છો અમે હનુમાનજીના મંદિરે આવ્યા છે દર્શન કરવા માટે.
दुख भंजन मारुति नंदन, सुन लो मेरी पुकार, पवन सुत बिनती बारंबार, पवन सुत बिनती बारंबार।
તો એક્ટિવા ચલાવીને ઘરે આવી ગયા છે. મયંક સ્પેશિયલ ગયો હતો એમના શાળા એમને લેવા માટે, જેમને અહીંયા દિવાળી કરવા માટે આવ્યા છે. અને બતાવું તમને એ બંનેનું જે સજાયું છે ને દિવાળી છે એમનું એ દારૂખાનું ફટાકડા તમે જો બંને સજાઈ રાખ્યું છે. આ બધું જે સેટઅપ રહ્યું ને આખું એ એમનું છે. આખી નાઇટ બસ આ બેને આ જ કરવાનું છે. ને હજુ તો આમાં બી પડ્યા છે, બીજા હશે ને હજુ હજુ બી બીજા છે, પણ એમને આવું સેટઅપ કરીને રાખ્યું છે.
હા બીજા છે હજી.
એટલે નીચે જશે, જેમ જેમ જરૂર પડશે એમ ઉપરથી આવીને આમાંથી લઈ જશે. તો વેલ ડન, કરો એન્જોય.
હમ thank you.
સ્કાય શોટ છે કે નહીં?
હા જો ત્રણ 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 વેરાયટીના સ્કાય શોટ છે અને ટોટલ નવ સ્કાય શોટ છે.
કયા કયા? આ ત્રણેય અલગ અલગ સ્કાય શોટ છે?
હા હા અલગ અલગ છે.
અચ્છા
આમાં ત્રણ છે, આમાં ત્રણ છે, આમાં ત્રણ છે, ટોટલ નવ છે. પછી આ નાના નાના સ્કાય શોટ છે.
અચ્છા, નાના નાના સ્કાય શોટ છે.
હા
ઓકે, અને આ આ શું છે આ?
આ રોકેટ છે, એક વિસલવાળું છે, અવાજ આવે એવું, અને એક ઉપર જઈને ફૂટે એવું છે.
અચ્છા, હા,
પછી આ એક હજારની લડી છે.
આખી લડી એક હજાર નહીં એ લગાવવાની આજે બતાવજો તારે અમે.
હા હા, એક એક હજાર નંગની લડી છે. હા, જે લગાવવાની છે. હા, પછી આ સુતળી બોમ્બ છે.
હા, સુતળી બોમ્બ રહ્યા, આ આપણા ફેવરેટ હો, સુતળી બોમ્બ આપણા ફેવરેટ.
હમ પછી હા, પછી મિર્ચી.
અને પાંચસો પંચાવન,
પાંચસો પંચાવન નથી મજા આવતી એટલે નથી લાયા આ વખતે.
જો પાંચસો પંચાવનની મજા ના આવી તો નથી લાવ્યા, પણ આપણા ફેવરેટ સુતળી બોમ્બ છે. જોઈએ રાત્રે માહોલ કેવો બને છે, થશે તો આપણે જઈશું. તમે બને રહેજો, રાત્રે દિવાળીનો પણ બ્લોગ આવવાનો જ છે.
અને ગાઈઝ, અત્યારે એક સ્કાય શોટ ટ્રાય કરવા જઈએ છીએ અમે ઉપર ટેરેસ પર, તો તમે બન્યા રહો.
અચ્છા, ઓકે, ચલો. તો એ જો અહીંયા રંગોળી પૂરવાનું ચાલુ છે. અમારે પલકભાઈ રંગોળી પૂરી રહ્યા છે અને આ બાજુ જો વિભૂતિ ભાભી પણ રંગોળી કરી રહ્યા છે. બહુ સારી રંગોળી કરે છે એમને દર વર્ષે, અને આ વખતે પલકબેન પણ શીખી ગયા છે એમને જોઈ જોઈને.
Yes yes.
તો જો ગાઈસ, આટલો ધુમાડો છે અહીંયા, આ માહોલ છે. અને હવે મયંકભાઈ ચાલુ કરી રહ્યા છે સ્કાય શોટ લગાવવાનું. તો જોઈએ હવે આમાં અમારા આંગણામાં જ મસ્ત મજાની રંગોળી પૂરી દીધી છે. આ છે અમારા જીતેનભાઈનું ઘર, એમની સામે. અને આ રંગોળી કરી છે આપણા પલકબેને. નાઈસ, મસ્ત કરી છે.
Guys, I just tried it.
Finally અમે આવી ગયા છે અમારા ખુશીના ત્યાં.
खुशियों वाली हैप्पी दिवाली, रोशनी की पहली लाली।
તો જો હવે બધા તૈયાર થઈ ગયા છે દારૂખાનો લઈને.
Yes guys, દારૂખાનું તો જો, હજી બીજું તો કેટલું એ પડ્યું છે ઉપર.
હા ભાઈ, જો જો ફોડવા માટે. અને વાગી ગયા છે રાતના અગિયાર. તો જો છોકરીઓ પણ આવી ગઈ છે આ દારૂખાનું લઈને. હવે બધા ચાલુ કરશે ને. જો હવે
કઈ સાઈડ રાખવાનું? લાલ સાઈડ.
આ ઝેરી હવે ચાલુ કરે છે.
હા, બરાબર. લો.
ચલો.
हम सभी में हर किसी के
दिल में है वही,
हो ज़मीं या आसमां हो,
वो है हर कहीं। रोशनी रोशनी रोशनी, ये भी उसी का नाम है। ये जहां ये जहां सारा उसी का काम है। उसने बनाई सबके लिए हैप्पी दिवाली, सारे सितारे
ગાઈસ, ફાઇનલી આપણો સ્કાય શોટનો ટાઈમ આવી ગયો છે. હવે સ્કાય શોટ આપણે સળગાવીશું.
उसके दिए हैप्पी दिवाली, उसने बनाई सबके लिए हैप्पी दिवाली, सारे सितारे उसके दिए हैप्पी दिवाली।
Yeah, uh. Italy the made, fat cigars, pull up like a shade.